આશુતોષ અન્નક્ષેત્ર તળાજા. આજના દાતા જયરાજભાઈ માયાભાઈ આહીર જન્મદિવસ નિમિત્તે અન્નદાન તેમજ ગિફ્ટ. સાહેબ, આજે રસથી લઈને બીજી કેટલી વસ્તુઓ આપી અને ગિફ્ટ આપી. જયરાજભાઈનો પરિચય આપવાનો ન રહે, જેમ માયાભાઈનો પરિચય આપવો એટલે કે સિંહ દોરીને એમ કહેવાનું કે આ સિંહ છે. પૈસાદાર તો ઘણા છે સાહેબ, પણ સત્કર્મમાં પૈસા વાપરનાર બહુ ઓછા છે સાહેબ. આ લોકોને શ્રીમંત કહેવાય. પૈસાદાર અને શ્રીમંતમાં એ ફેર કે પૈસાદાર પૈસા ભેગા કર્યા રાખે અને શ્રીમંત બીજાને માટે પૈસા વાપરે. જયરાજભાઈનો ફોન આવ્યો કે બાપુ, સારામાં સારું જમવાનું બનાવો, અને પિતાજી એટલે કે માયાભાઈએ કીધું છે કે આપણે એવા લોકોને દેવું છે જ્યાં કોઈ પાણીનું પાઉચ પણ નથી દેતા, જ્યાં રસપુરીથી લઈને બેટ દડાથી લઈને ગિફ્ટથી લઈને બીજી કેટલી વાનગી સાહેબ. અને છોકરાના સ્માઇલ જોઈને આપ સમજી શકશો કે આજે બાળકો કેટલા રાજી થયા છે. આ જુઓ, બેટ દડો જોઈને એટલા રાજી થયા છે. ખરેખર સાચો જન્મદિવસ મારી દૃષ્ટિએ ઉજવો છે. અને નહીંતર અત્યારે સાહેબ આ યુવાનીમાં સત્કર્મના વિચાર જ ઓછા આવે. સત્કર્મ કરવાનો તો બહુ દૂરની વાત છે, વિચાર પણ ઓછા આવે. એમાં જયરાજભાઈ એમના પિતાજીના રસ્તે ચાલે છે. આ અન્ન ક્ષેત્રમાં પરમ પૂજ્ય મોરારી બાપુથી લઈને શ્રી માયાભાઈ આહિર સુધી બધાનો સાથ સહકાર છે અને એમની હિસાબે ચાલે છે. સાહેબ, ભગવાને જો દીધું હોય તો આવા કામ કરજો. અત્યારે અસહ્ય ગરમી હોવા છતાં પણ જયરાજભાઈ પીરસવા આવ્યા, એમનો ખૂબ ખૂબ આભાર. અને આશીર્વાદ એમ નથી મળતા કે લે પાંચસો રૂપિયા મને આશીર્વાદ આપી દે. આશીર્વાદ તો અંદરથી નીકળે છે અને એ આશીર્વાદ આજે આ પરિવારે લીધો છે. ફરીવાર આ પરિવારનો ખૂબ આભાર. આ પરિવાર વિશે તો કંઈ કહેવાનું જ નથી હોતું, આખું વિશ્વ ઓળખે છે. આશુતોષ અન્નક્ષેત્ર તળાજા. શિવ શિવ.